નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબ્સ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબ્સ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપરથી જોવા મળશે. તો ચાલો આગળ વધીએ. અને હા, આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. એ ચેનલ ઉપર પણ હવે રોજે રોજ નવા નવા વીડિયો અપલોડ થવા માંડ્યા છે. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો છત્રીસ રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો બારસોથી બારસો છપ્પન રૂપિયા, તુવેર ઓગણીસોથી ત્રેવીસો એકતાલીસ, એરંડો એક હજારથી એક હજાર એંસી રૂપિયા. અડદની વાત કરીએ તો સત્તરસોથી બે હજાર, સોયાબીન આઠસો પચાસથી નવસો પાંચ, ધાણા અગિયારસોથી પંદરસો ત્રીસ રૂપિયા, તલ એકવીસોથી પચીસો સાડત્રીસ, જાડી મગફળી અગિયારસોથી બારસો સિત્તેર. જીરાની જો વાત કરીએ આજે તો ત્રણ હજાર નવસો રૂપિયાથી ચાર હજાર ત્રણસો રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો પાસઠથી પાંચસો એંસી, સોયાબીન આઠસો બાસઠથી આઠસો તોતેર, એરંડો આજે સાતસો સિત્તેરથી એક હજાર ઇઠોતેર, ચણા નવસો દસથી બારસો પિસ્તાલીસ, ધાણી આજે એક હજાર સાઠથી ઓગણીસો, તલ પંદરસોથી ઓગણત્રીસો નેવું, ઝીણી મગફળી અગિયારસો એકત્રીસથી બારસો પચાસ રૂપિયા, જાડી મગફળી નવસો પચીસથી બારસો એકતાલીસ, કપાસ એક હજાર સત્તરથી પંદરસો ત્રણ રૂપિયા. જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો પચીસો વીસ રૂપિયાથી તેતાલીસો રૂપિયા પૂરા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી અગિયારસો અગિયાર રૂપિયા, લસણ એક હજાર પંચ્યાસી ઓગણત્રીસો પંચોતેર, રાયડો આઠસોથી નવસો એકાણું, અજમો બાવીસો પિસ્તાલીસથી પાંત્રીસો વીસ રૂપિયા, ધાણા એક હજારથી પંદરસો દસ, સોયાબીન સાતસોથી આઠસો સાઠ, જાડી મગફળી એક હજારથી બારસો, ઝીણી મગફળી એક હજાર પચાસથી અગિયારસો ત્રીસ. કપાસની વાત કરીએ જામનગરમાં તો બારસો રૂપિયાથી પંદરસો પચીસ રૂપિયા. એ જ રીતે જીરું આજે સત્યાવીસો રૂપિયાથી પિસ્તાલીસો નેવું રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો છોતેર, ડુંગળી એક્યાસીથી ત્રણસો એકવીસ, તુવેર બારસો એકત્રીસથી ત્રેવીસો એકોતેર, મગ તેરસો છવ્વીસથી બે હજાર અગિયાર, એરંડો આજે નવસો એકથી અગિયારસો સોળ રૂપિયા, અડદ એક હજાર એક્યાસીથી ઓગણીસો એકતાલીસ, ચણા અગિયારસો એકથી બારસો છવ્વીસ, વાલ પાંચસો એકથી ઓગણીસો એકતાલીસ, મેથી આજે છસો એકાવનથી બારસો એક, લસણ એક હજાર એકતાલીસથી પાંત્રીસો એકાવન. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની આજે તો બારસો એકાવનથી એકવીસો એક, રાયડો સાતસો એકાવનથી નવસો એકાવન, મરચાં આજે પાંચસો એકથી છેતાલીસો એક, ચોળી સાતસો એકથી બારસો છવ્વીસ, ઝીણી મગફળી આઠસો એક્યાસીથી બારસો છોતેર, જાડી મગફળી આઠસો એકતાલીસથી તેરસો ચાલીસ, કપાસ અગિયારસો છાસઠથી પંદરસો અગિયાર રૂપિયા, ધાણા આઠસો એકથી અઢારસો છવ્વીસ. ધાણીની વાત કરીએ તો નવસો એકથી ત્રેવીસો એકાવન. એ જ રીતે ગોંડલમાં જીરું આજે તેત્રીસો એકાવન રૂપિયાથી છેતાલીસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. આખા ગુજરાતના જો તમારે કપાસના અપડેટ જાણવા હોય તો આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ છે એને સબ્સ્ક્રાઈબ કરી નાખો, અત્યારે દેખાય છે, અને રોજે રોજના તમને ત્યાં કપાસના આખા ગુજરાતમાં ભાવ કેવા રહેલા છે એના અપડેટ મળતા રહેશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.